આવતીકાલે સંસદમાં શું થશે એના ભણી આપણી સૌની નજર રહેવાની છે. અને આજે એની ચર્ચા આપણે એટલા માટે કરીએ છીએ કે માનનીય વડાપ્રધાન વિદેશ યાત્રાએથી પાછા ફરી રહ્યા છે, પાછા ફરી ગયા છે અને એ ચર્ચામાં ભાગ લેશે કે કેમ, લોકસભામાં ઉપસ્થિત રહેશે કે કેમ, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એમની આંખમાં આંખ મિલાવીને જે સવાલો કરે એનો ઉત્તર આપશે કે કેમ, એની અત્યારે રાજકીય વર્તુળોમાં ખૂબ ચર્ચા છે. અને જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી એ તકલીફમાં હોય ત્યારે એમના ભક્તો કંઈક એવું શોધી લાવે છે અથવા તો નરેન્દ્ર મોદીની છાવણી એવું કંઈ ઊભું કરે છે કે જેથી આફતમાં અવસર એમને મળી જાય. પણ આ વખતે નરેન્દ્ર મોદી ચોફેરથી આફતથી ઘેરાયેલા છે. દેશની સમસ્યાઓના જવાબ એમણે સંસદમાં આપવાના છે. અમે નથી કહેતા કે માત્ર વડાપ્રધાને આપવાના છે. વડાપ્રધાન ઈચ્છે તો આપી શકે, નહીં તો એ એના રાજ્ય કક્ષાના પ્રધાનને પણ કહી શકે કે રાહુલ ગાંધીએ ઉઠાવેલા પ્રશ્નોના જવાબ તમે આપો. પણ ગરિમા એ છે કે વિરોધ પક્ષના નેતાએ, એટલે કે લોકસભામાં રાહુલ ગાંધીએ અને રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે જે પ્રશ્નો ઉઠાવ્યા હોય એના જવાબ વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીએ આપવા જોઈએ, જો એમનામાં ગરિમા જળવાઈ હોય તો. કેટલી ગરિમા છે એ તો આખો દેશ અને દુનિયા જાણે છે, પણ આપણે એની વાત નથી કરવી આજે. આવતીકાલે શું થશે એનું વિશ્લેષણ આપણે કાલના એપિસોડમાં કરીશું. પણ આજકાલ તમે જો સોશિયલ મીડિયા જોતા હો તો સોશિયલ મીડિયામાં લોકપ્રિયતાના સર્વે ખૂબ ચાલી રહ્યા છે. એવું નથી કે માત્ર નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય છે એવા સર્વે ચાલે છે. બીજી બાજુ રાહુલ ગાંધીની લોકપ્રિયતાના સર્વે પણ ચાલી રહ્યા છે કે એમણે નરેન્દ્ર મોદી કરતા વધારે લોકપ્રિયતા મેળવી છે એવાય સર્વે ચાલે છે. પરંતુ અમે છે ને બહુ સ્પષ્ટપણે કહીએ છીએ અમે ઇકોનોમિક્સના, ઇકોનોમેટ્રિક્સના, મેથેમેટિકલ ઇકોનોમિક્સના વિદ્યાર્થી રહ્યા છીએ, એટલે એકસો ને ચુમ્માળીસ કરોડની જનતામાંથી જે સર્વે થતા હોય એની સેમ્પલ સાઇઝ કેટલી, કેટલા લોકોને પૂછીને એ સર્વે થયા છે, એને આધારે જ એના એની યોગ્યાયોગ્યતાનો વિચાર કરી શકાય. આજકાલ મોદી સેના સોશિયલ મીડિયામાં જે છે એણે છે ને દે ઠોક મોદી દુનિયાના સૌથી લોકપ્રિય શાસક છે અથવા તો મોસ્ટ પોપ્યુલર ડેમોક્રેટિક લીડર છે એવું ચલાવ્યું છે. અને એમાં એમ કહેવામાં આવ્યું છે કે પંચોતેર ટકા જેટલા લોકો એ નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા દર્શાવે છે. પંચોતેર ટકા લોકો નરેન્દ્ર મોદીને લોકપ્રિય શાસક ગણાવે છે. એનાથી બીજા ક્રમે જે આવે છે એ સાઉથ કોરિયાના લી છે, પછી આર્જેન્ટિનાના શાસક છે, પછી કેનેડાના માર્ક કાર્ની છે, પછી ઓસ્ટ્રેલિયાના એન્થની છે, પછી મેક્સિકો આવે છે, સ્વિટ્ઝરલેન્ડ આવે છે અને છેક આઠમા ક્રમે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ આવે છે. ડોનાલ્ડ ટ્રમ્પને માત્ર ચુમ્માળીસ ટકા લોકો એમને લોક એમની લોકપ્રિયતાનો આંક જો ગણવામાં આવે તો ચુમ્માળીસ ટકા લોકો એમને પસંદ કરે છે. અને જે ઇટલીના પેલા મેલોની બેન છે, નરેન્દ્ર મોદી સાથે સેલ્ફી લેતા હોય એ બેન, એ તો પાછા એમનાથી પણ ઉતરતા ક્રમે છે, એમને ચાલીસ ટકા લોકો જ પસંદ કરે છે અને વગેરે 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 વગેરે. અમારી દ્રષ્ટિએ આ સર્વે અમેરિકાની એક કંપની, ધંધાદારી કંપની મોર્નિંગ કન્સલ્ટ કરે છે અને અમે અગાઉ પણ તમને આ વાત કરેલી છે. દર છ મહિને કે દર ત્રણ મહિને નરેન્દ્ર મોદી નંબર વન, વિશ્વના સૌથી લોકપ્રિય શાસક એવા છે ને સમાચારો એ આપણા અખબારોના પહેલા પાને ઝળકતા હોય છે મોદીના સ્ટાઇલમાં ફોટા સાથે. તમે અત્યારે એક્સ ઉપર જશો તો મોદીના જે ભક્તો છે એ સતત આ પ્રચારિત કરી રહ્યા છે કે Narendra Modi most popular democratic leader in the world.
વાહ, ક્યા બાત હૈ, મોગામ્બો ખુશ હુઆ. નવાઈ એ વાતની છે કે આ લોકપ્રિયતા કોણ નક્કી કરે છે? મોર્નિંગ કન્સલ્ટ નામની એક કંપની, અમે સતત એના વિશે અભ્યાસ કરતા રહ્યા છીએ અને એ આજે દર ત્રણ મહિને, છ મહિને નરેન્દ્ર મોદીને જ પંચોતેર ટકા, એસી ટકા, છોતેર ટકા એની લોકપ્રિયતા સાથે નંબર વન લોકપ્રિય નેતા દર્શાવે છે. હવે ભારતમાં તો ભાઈ લોકપ્રિય રહ્યા નથી, બસો ને ચાલીસ બેઠકોમાં સમેટાઈ ગયા છે લોકસભાની અંદર. છેલ્લી લોકસભાની ચૂંટણીમાં લંગડા ઘોડાની જેમ બે બાજુથી ટેકા, એક જેડીયુ નો અને એક ટીડીપી નો, એટલે કે આંધ્રના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, એમની પાર્ટીઓ અનુક્રમે ટીડીપી અને જેડીયુના ટેકે ભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે અને સરકાર ચલાવે છે, અને છતાં ડીંગ હાંકે છે કે વિશ્વના સૌથી લોકપ્રિય ડેમોક્રેટિક લીડર. હવે આ કેમ બને? તમને કંઈ સૂઝે છે? દિમાગમાં કંઈ આવે છે? જે માણસ પોતાના દેશમાં બહુમતી નથી મેળવી શકતો, એકસો ને ચુમ્માળીસ કરોડની જનતા છે, એની બહુમતી એને નથી મળી, એમાં છે ને લોકસભાની અંદર એને બહુમતી બેઠકો નથી મળી, બસો બોતેર બેઠકો પણ નથી મળી, જ્યારે ડીંગ આંકતા હતા ત્રણસો ને સિત્તેર બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને મળશે અને ચારસો કે પાર એનડીએ ને મળશે અને બંધારણ બદલી નખાશે એવું છે. ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સાંસદો, લોકસભાના ઉમેદવારો એ સતત કયા કરતા હતા અને જો એ મળી ગઈ હોત એટલી બહુમતી તો આ બંધારણ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ તૈયાર કર્યું અને બંધારણ સભાના મહારથીઓએ જેને સ્વીકાર કર્યો, એ બંધારણ એ કચરા ટોપલીમાં નંખાઈ ગયું હોત. આમે બંધારણની તોહીન કરીને ઘણા બધા નિર્ણયો એ કરી રહ્યા છે, તો આપણે જાણીએ છીએ. પણ આજે મારે જે વાત તમને કરવાની છે એ વાત એ છે કે આ સૌથી લોકપ્રિય કઈ રીતે બને?
એનું રહસ્ય છે. હવે એમાં ધંધાદારી કોન્ટ્રીબ્યુશન કેટલું છે એ મને ખબર નથી, પણ મોર્નિંગ કન્સલ્ટની વેબસાઇટ ઉપર હું સતત એનો અભ્યાસ કરતો રહ્યો છું અને ધ હિન્દુ જે પેપર છે એ પેપરના જે ડિપ્લોમેટિક એડિટર છે એ પણ એ સતત સુહાસિની હૈદર એ પણ એના વિશે અભ્યાસ કરતા રહ્યા છે. અને અમે એ લોકપ્રિયતાના આ જે આંક લાવે છે ને ભાઈ ભાઈ નરેન્દ્ર મોદી નંબર વન અને ટ્રમ્પ ભાઈ નંબર આઠ અને મેલોની બેન નંબર દસ, હવે આ કઈ રીતે બને? એટલા માટે અમે એની સેમ્પલ સાઇઝની વાત કરી છે અને કઈ રીતે આ સર્વે થાય છે એને શોધ્યું. તમને આશ્ચર્ય થશે કે લોકોને, આપણને બધાને મૂરખ બનાવવાના ધંધા ધંધાદારી સર્વેક્ષણ એજન્સીઓ કેવી રીતે કરે છે. આમાં એવું છે કે પાંચસો જણા, ભારતના પાંચસો જણાને પૂછવામાં આવે કે તમને મોદી ગમે છે, તો પાંચસો માંથી પંચોતેર જણા એમ કહી દે કે અમને મોદી ગમે છે, તો મોદી છે ને વિશ્વના સૌથી લોકપ્રિય ડેમોક્રેટિક લીડર. સમજાય છે કઈ? સમજણ પડે જ? જરા જાય છે અંદર? આપણા દર્શકોને તો સમજાવવું જોઈએ. અંધભક્તોની વાત આપણે છોડી દઈએ, અંધભક્તો તો આપણો એપિસોડ ન જુએ એ જ સારું. પણ જે લોકો બુદ્ધિનો ઉપયોગ કરે છે એમને પહેલો પ્રશ્ન થવો જોઈએ કે આ દેશની જનતા એ એકસો ને ચુમ્માળીસ કરોડની છે, એમાંથી પાંચસો કે પાંચ હજાર એનું સેમ્પલ લઈને એમને પૂછવામાં આવે, અને કઈ રીતે પૂછવામાં આવે, કોણ પૂછે છે, એના પાછા કોઈ રેકોર્ડ તો આપણી પાસે ઉપલબ્ધ નથી. અને મોર્નિંગ કન્સલ્ટ પણ છે ને એની ટ્રાન્સપેરન્ટ વાત કરતી નથી એ કંપની, અમેરિકાની કંપની. એને કોણ ફિનાન્સ કરે છે, કોણ સ્પોન્સર કરે છે આ સર્વે, એ પણ નથી એમાં જણાવાતું. પણ ભારતના પાંચસો થી પાંચ હજાર, કેટલામાંથી? એકસો ને ચુમ્માળીસ કરોડની જનતામાંથી પાંચસો કે પાંચ હજાર લોકોનો સર્વે કરવામાં આવે ને સર્વે કઈ રીતે કરવામાં આવે છે એ તો કઈ, કારણ કે અમને ખબર છે કે જ્યારે ગુજરાતમાં દિવ્ય ભાસ્કર આવવાનું હતું ત્યારે વાચકોનો સર્વે થતો હતો, ત્યારે અમને ખ્યાલ છે કે રસ્તાના કોર્નર ઉપર બેસીને પેલા સર્વેયરો એ પોતાની રીતે જ ફોર્મ ભર્યા કરતા.
ઘેર ઘેર જઈને એમણે ફોર્મ ભરવાના હતા, પરંતુ એ સર્વે છે ને એ રસ્તા ઉપર બેસીને એ પોતે ભરી લેતા હતા. અને એટલા માટે આજે પણ ગુજરાતમાં ગુજરાત સમાચાર એ નંબર વન અખબાર રહ્યું છે અને દિવ્ય ભાસ્કર એ બીજા કે ત્રીજા ક્રમે રહ્યું છે. આ સમજાય છે? સર્વે છે ને એમાં બધું પોલમ પોલ હોય છે. અને આની મોર્નિંગ કન્સલ્ટની વેબસાઇટનો અમે અભ્યાસ કરેલો છે. પાંચસો થી પાંચ હજારની સેમ્પલ સાઇઝ માની લઈએ કે દરેક દેશની, આખી દુનિયામાંથી પાંચસો કે પાંચ હજાર લોકોને સિલેક્ટ કરવામાં આવે, એની સેમ્પલ સાઇઝ નક્કી કરવામાં આવે અને એમને દસ જણા પંદર જણાના નામ આપવામાં આવે કે આમાં નંબરિંગ કરો, તમને છે ને સૌથી વધારે કયા લોકપ્રિય લાગે છે નેતા, અને એમાં જો મોદી આવતા હોય પહેલા ક્રમે તો હજુ સમજી શકાય. મારા વડાપ્રધાન છે એટલે આદર, પણ આ ભાઈ આજે સર્વે જે કોટ કરે છે, જેના ઢોલ પીટે છે ભારતીય જનતા પાર્ટીનો સોશિયલ મીડિયા, જેમાં છે ને ટ્રમ્પભાઈને નાના બતાવે છે અને ભાઈ શ્રી વિરાટ વ્યક્તિત્વ ની જેમ એમને ચિતરવામાં આવે છે. જે રીતે નહેરુ અને ઇન્દિરા ગાંધીને વામણા બતાવીને ભાઈ શ્રી વિરાટ વ્યક્તિત્વ થઈ જાય છે. તમને ખ્યાલ છે, હમણાં એક ગપ્પુ એમણે ચલાવ્યું, વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધી કરતા વધુ સમય નરેન્દ્ર મોદી, એક દિવસ વધુ. ના ભાઈ ના, ઇન્દિરા ગાંધી તો પંદર વર્ષ ઉપર, પંદર વર્ષ અને ત્રણસો ને પચાસ દિવસ વડાપ્રધાન રહ્યા, અને આ ભાઈના તો હજુ અગિયાર વર્ષ અને કંઈક થયું. પણ પેલી એક મુદતમાં આટલા અમે એક દિવસ વધ્યો એટલે છે ને એમના ઢોલ પીટવાના ચાલુ. પછી તમે કહેશો કે અમે છે ને આ ભોપાળું ખુલ્લું પાડીએ તો અમને છે ને મોદી માટે કઈ દ્વેષ છે. ના હો, અમને હું કામ દ્વેષ હોય ભાઈ, અમારી કોઈ કમ્પેરિઝન જ નથી. અમે કોણ? અમે તો સાદા સીધા માણસ. સાચી વાત આપણા દર્શકોને જણાવવી એ અમારો પત્રકાર ધર્મ, અને સત્તાને સવાલ કરવા એ પત્રકાર ધર્મ. પછી સત્તામાં ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ટીડીપી હોય, આ બહુ સ્પષ્ટ છે. અને એટલા માટે આ સેમ્પલ સાઇઝની અમે વાત કરી. આ તમને ભોપાળું સમજાયું? પાંચસો જણા, એક ગામના પાંચસો જણાને તમે ભેગા કરો અને એમને પૂછો કે આ ફોર્મ તમને આપીએ છીએ, મોદી તમને ગમે છે કે નહીં, તો એ પાંચસો જણાના ફોર્મ તમે ભરી લ્યો અને એમાં પંચોતેર ટકા એમ કે હા અમને મોદી ગમે છે, તો વિશ્વના સૌથી લોકપ્રિય ડેમોક્રેટિક લીડર તરીકે નરેન્દ્ર મોદીનું નામ આવે.
અમેરિકામાં સેમ્પલ સાઇઝ કેટલી ટ્રમ્પભાઈની? ટ્રમ્પભાઈના આઠમા નંબરે મૂક્યા છે. મોર્નિંગ કન્સલ્ટ એમ કહે છે કે અમેરિકાની અંદર પિસ્તાલીસ હજાર જેટલી સેમ્પલ સાઇઝ, અને અમેરિકામાં તો જે સર્વે થતા હોય છે, ગેલપનો કે બીજા કોઈ સર્વે થતા હોય છે, એ સાયન્ટિફિક રીતે થતા હોય છે. પણ આ કંપની અહીંયા છે ને પાંચસો જણાનો સર્વે કરે છે ભારતની અંદર એકસો ને ચુમ્માળીસ કરોડની જનતામાંથી, અને અમેરિકામાં પિસ્તાલીસ હજારની સેમ્પલ સાઇઝ રાખે છે. અને ત્યાં એ છે ને કહે છે કે ટ્રમ્પભાઈ એને ચુમ્માળીસ ટકા લોકો એ એટલે ચુમ્માળીસ ટકા લોકો એમને પસંદ કરે છે, એટલે કે એમની લોકપ્રિયતા જે છે એ ચુમ્માળીસ ટકા છે. હવે સમજાઈ ગયું ને બધું? આ ક્યારે થાય? જ્યારે છે ને નરેન્દ્ર મોદી કઈ તકલીફમાં હોય, જ્યારે નરેન્દ્ર મોદીની સામે કોઈ ચૂંટણી આવતી હોય, કોઈ રાજ્યની ચૂંટણી આવવાના એંધાણ હોય, દેશની ચૂંટણી આવવાના એંધાણ હોય. અરે પાલિકાઓમાં પણ જે નરેન્દ્ર મોદીને નામે ચૂંટણી લડાય છે, ગ્રામ પંચાયતો નરેન્દ્ર મોદીને નામે ચૂંટણી લડાય છે. ગુજરાતના મિનિસ્ટરો નરેન્દ્ર મોદીનું નામ લીધા વિના કોઈ ભાષણ કરી શકતા હોય તો મને બતાવજો. નરેન્દ્ર મોદીનું દસ વખત નામ લીધા વિના આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જો એક પણ ભાષણ કરી શકતા હોય તો છે ને એ નેતા પાંચમી હરોળમાંથી એમને છે ને મુખ્યમંત્રી બનાવ્યા. અને પેલા વિજય રૂપાણી, કમનસીબે હમણાં વિમાન દુર્ઘટનામાં એમનું નિધન થયું, એમના તો મોદીએ વખાણ કર્યા હતા પેલા પાટીદારોના સંમેલનમાં એમને ઓનલાઈન જોડાયા ત્યારે, અને એના પાંચ દસ મિનિટમાં જ રાજભવન જઈને ભાઈએ છે ને રાજીનામું આપવાનું હતું. એટલે નરેન્દ્રભાઈ એ અનપ્રિડિક્ટેબલ છે, પણ એ આફતમાં અવસર શોધે છે. અત્યારે આ સત્તર સપ્ટેમ્બર બે હજાર ને પચીસ એમના માટે ભારે છે. એમનો જન્મદિવસ છે, પંચોતેર વર્ષ પૂરા થાય છે. આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ઠેરી ગઈ છે. એ નુરા કુસ્તી છે, સાચી કુસ્તી છે. સંજય જોશી ને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાના છે કે નથી બનાવવાના, આ બધી ગળમથલો ચાલી રહી છે.
ઉપરાષ્ટ્રપતિ એકાએક છે ને બીમાર થઈ જાય છે અને રાજીનામું આપી દે છે. આમ તો ઘોડા જેવા લાગે છે, તબિયત એમની કડે ધડે હતી. સંસદનું સત્ર શરૂ થયું એ દિવસે તો એમણે સંસદનું સત્ર ચલાવ્યું અને રાતે જ એને રાજીનામું આપી દીધું. એટલે આ બધો ઘટનાક્રમ જે બની રહ્યો છે ત્યારે નરેન્દ્ર મોદીના દિવસો માઠા દિવસો શરૂ થયેલા છે, ત્યારે આ પેલો વિશ્વના સૌથી લોકપ્રિય શાસક, મોસ્ટ પોપ્યુલર ડેમોક્રેટિક લીડર, એ એનું છે ને પાછું એક ગતકડું શરૂ થઈ ગયું. અને આ તમને છે ને અમે પહેલાય કહ્યું છે, દર ત્રણ મહિને, દર છ મહિને અખબારોના પહેલે પાને આ ગતકડું ચાલે છે, કારણ કે લોકો, સામાન્ય પ્રજા તો બિચારી જાણતી નથી ને. એમને તો એમ કે હા, આખી દુનિયામાં સર્વે થતો હશે, દુનિયાના સર્વેમાં નરેન્દ્રભાઈ છે ને પંચોતેર ટકા લોકપ્રિયતા ધરાવે છે. હવે એમને બિચારાઓને ખબર ક્યાં છે કે આ તો ગામનો સર્વે છે, એક ગામનો નહીં, એક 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 શિક્ષણ સંસ્થામાં ફોર્મ ભરાવી દઈએ પાંચસો વિદ્યાર્થીઓને, તમારા લોકપ્રિય નેતા અને નરેન્દ્રભાઈ નું નામ લખીએ અને સામે જઈને રાહુલ ગાંધીનું નામ લખીએ, માની લઈએ કે પંચોતેર ટકા છે અને નરેન્દ્ર મોદીને નું નામ લખે છે, તો નરેન્દ્ર મોદી દુનિયાના સૌથી લોકપ્રિય નેતા. આ હંબગ વાતો છે અને એટલા માટે આપણે હંમેશા કહીએ છીએ કે તમે જાગતા રહેજો, જાગતા રહેજો. સાચી વાત, ટકોરાબંધ વાત આપણે જ્યારે કરીએ છીએ ત્યારે તમે એને ચકાસતા રહેજો. તમારામાંથી જેમને રસ હોય મોર્નિંગ કન્સલ્ટની જે વેબસાઇટ છે એનો પણ અભ્યાસ કરતા રહેજો. એ પણ હવે છે ને એના એની સેમ્પલ સાઇઝ છુપાવવાની કોશિશમાં છે, પણ અમારા અભ્યાસમાં અમે જ્યારે જ્યારે અભ્યાસ કર્યો છે ત્યારે એ છે ને અમને એની સેમ્પલ સાઇઝ એની જ વેબસાઇટ ઉપરથી મળી છે અને એને આધારે જ અમે આ બધું કહી રહ્યા છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. વિદેશમાં જે અંધભક્તો છે એમણે તો ખાસ સાચી વાત શું છે એ જાણવી જરૂરી છે, પણ અંધભક્તો નહીં જુએ તો આપણને કોઈ ફરક નથી પડતો. નમસ્કાર.